રાજકોટના કાલાવાડ રોડ પર ક્રિસ્ટલ મોલ પાસે આઈઓસી ક્વાર્ટરની બાજુમાં એકસો ને ચાર વારનું સેમી ફર્નિશ્ડ થ્રી બીએચકે મકાન વેચવાનું છે. આ મકાનનું સ્ટ્રક્ચર જી પ્લસ ટુ છે. ગ્રાઉન્ડ ફ્લોર પર તમારા વાહનો માટેનું વિશાળ પાર્કિંગ, વોશિંગ એરિયા તેમજ ટોયલેટ મળશે. લિવિંગ એરિયા: આ મકાન શાંત અને હવા ઉજાસયુક્ત વિસ્તારમાં આવેલું છે. Kitchen area, washing area, first bedroom, toilet area મળશે. સેકન્ડ ફ્લોર પર second bedroom with balcony, attach toilet મળશે. Third bedroom with attach toilet મળશે. થર્ડ ફ્લોર પર વિશાળ ટેરેસ વિથ ચાઇના મોઝેક મળશે. સુવિધાઓની વાત કરીએ તો અહીં તમને સ્ટાન્ડર્ડ બાથ ફિટિંગ સાથે bath tub, solar water heater, અલગથી servant entry, P O P and lighting તથા પાણીની ફૂલ સુવિધા મળશે. કનેક્ટિવિટીની વાત કરીએ તો આ મકાન સ્કૂલ, મંદિર, bank, A T M, hospital, petrol pump તથા કાલાવાડ રોડથી ફક્ત પાંચસો મીટરના અંતરે છે. વધુ માહિતી અને ઓનરનો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં છે.